Arvali જિલ્લાના શામળાજી ખાતે આવેલા મેશ્વો ડેમના તટ પર આવેલા નાગધરા કુંડનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ રહેલું છે. અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે આવેલો મેશ્વો ડેમના તટ પર આવેલા નાગધરા કુંડનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ રહેલું છે. gujarat અને રાજસ્થાન સહિત અનેક વિસ્તારના લોકો ખાસ કરી અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. નાગધરા કુંડમાં આસ્થારૂપી ડૂબકી લગાવવાથી આત્માને મોક્ષ મળે છે તેવી પ્રાચીન માન્યતા છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધીના દિવસોમાં હજારો ભક્તો અહીં પહોંચે છે. પોતાના સ્વજનના અસ્થિ વિસર્જન સાથે પવિત્ર સ્નાન કરે છે. શામળાજી મંદિર તથા નાગધરા કુંડ ખાતે આજના દિવસે ધાર્મિક માહોલ છવાયો. ભક્તોએ શ્રદ્ધાભાવે પૂજા અર્ચના કરી મોક્ષની પ્રાર્થના કરી હતી.
મારું નામ હેતલ છે. અમે હું કિશનગઢની વતની છું. અમે અહીંયા શામળાજી આવેલા છીએ પિતૃના અસ્થિ વિસર્જન માટે. અમને શામળાજીના જે ઠાકર છે એના પર પૂરો શ્રદ્ધા છે. તો અમે અહીંયા અસ્થિ વિસર્જન માટે પરિવાર સાથે આવેલા છીએ.
અહીંયા મારું નામ પ્રકાશચંદ્ર પંડ્યા શાસ્ત્રી. અહીંયા જે વંશ પરાગત ઇતિહાસ પ્રમાણે કે અહીંયા જે અગિયારસથી પૂનમના સુધીના મેળાની અંદર અહીંયા પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, દેશ વિદેશથી માણસો આવે છે અને પોતાના જે જે દાદાઓના પિતાશ્રીના જે અહીંયા અસ્થિ પધરાવે છે નાગધરામાં નાગધરામાં પધરાવી અને ત્યાં આગળ પોતે સ્નાન કરી પવિત્ર બને છે. આ આ જે શામળાજીનો મેળો એ બહુ જ ખૂબ જ પ્રખ્યાત છે. અગિયારસથી માંડી અને પૂનમ સુધીમાં જેટલા જેટલા માણસો અહીંયા આવે છે, સ્નાન કરી અને પોતે અહીંયા પોતા જે પોતાના જે કુટુંબના કે જે વડવાઓના અસ્થિ પધરાવે છે, આવી એક માન્યતા છે અને ત્યાં આગળ સ્નાન કરી પોતે પવિત્ર બને છે. જય હિન્દ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.